પેલો વેલો ભાઈ
ગમે એ કાઢો, મન પડે એમ કાઢ. તરિયાથી કાઢી લ્યો, તરિયાથી.
બારસો, હરા બારસો,
તરિયાથી ખેંચી લ્યો, તરિયાથી.
હરા બારસો. પેલો વેલો ભાઈ હરા બારસો રૂપિયા. હરા બારા એક પેલો વેલો છે. બત્રીસ નંગ છે. કેટલા નંગ છે ભાઈ?
તેત્રીસ ચોત્રીસ, તેત્રીસ ચોત્રીસ.
તેત્રીસ ચોત્રીસ નંગ ભાઈ.
ગમે તે ખોલ નાખજો.
કેટલા હતા? સાડા બારસો થયા. આ પોણા તેરસો, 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 હવા તેરસો, હવા તેરસો, તેરસો પચીસ.
ખોલી નાખો, તરિયાથી ખેલ નાખો. ખોલો હજી, ખોલો હજી, ખોલો, તરિયાથી ઢગલો કરી નાખો.
એમાં ના ઘટે લખાઈ ના ઘટે જીતુભાઈ. પેલો વેરો એટલે પેલો વેરો જ હોય. તેરસો પચીસ, સાડા તેરસો, સાડા તેરસો. એ ભાઈ બંધ સાડા તેરસો રૂપિયા શેઠ. કેસર જોજે ભાઈ, સાડા તેરસો રૂપિયા.
ખોલો હજી, ખોલો.
તેરસો પચાસ, તેરસો બરે જો ભાઈ કપ્તાન હમણાં. તેરસો પચાસ, તેરસો પચાસ જીતુભાઈ, તેરસો પચાસ. એ શેઠ સરફરાજ, તેરસો પચાસ, તેરસો પચાસ. યુનુસભાઈ ધારેલી બીજો ઈજ વગર છે જીતુભાઈ.
ખોલી નાખો.
એ જીતુભાઈ, બીજો વટકો એવો છે, ઈ જ છે. ખોલો ભાઈ, ખોલો. એ ઘરના ખોલે પછી બે પૂરું થઈ જાય ભેગું. તમા બોલો કટકો ખોલ નાખો ભાઈ. ચાકુ વાળો ક્યાં ગયો?
ચાકુ વાળો ક્યાં ગયો?
આજ છે ભાઈ, આજ છે જીતુભાઈ, આજ છે જીતુભાઈ. સાડા તેરસો, સાડા તેરસો,
ખોલ નાખો ગમે ત્યાંથી. ખોલી નાખો, દરિયાથી ખોલો.
પોણા ચૌદસો. એમાં કઈ ના ઘટે ભાઈ. પોણા ચૌદસો, આ ચૌદસો, ચૌદસો, વન ફોર ડબલ ઝીરો, ચૌદસો,
ખોલો હજી, ખોલો, દરિયાથી ખોલો, ઢગલો કરી નાખો.
લીધા જેવું છે.
ચૌદસો,
ચોત્રી નંગ વાળું છે આ.
ચૌદસો રૂપિયા, ખાલી ચૌદસો રૂપિયા. ભાઈ શેઠ જવા દો, શેઠ જવા દો હવે. ચૌદસો રૂપિયા ખરી ભાઈ, ચૌદસો રૂપિયા. લાખ કાના.
અહીંથી લઈ લેજો, અહીંથી, અહીંથી, હવે અહીંથી, અહીંથી.
અરે એનું બે નંબર ભાઈ, એનું બે નંબર, એનું બે નંબર ભાઈ, એનું બે નંબર. જમ્બો છે ભાઈ, જમ્બો સુપર એક્સ્ટ્રા ઓર્ડિનરી જમ્બો.
એ ખતરનાક જો, ખતરનાક વાળો જમ્બો હે.
એ ભાઈ સત્તર નંબર વાળો જમ્બો આવી ગયો ભાઈ. સોરી, કેટલા મૂકવું?
એક હજાર પચાસ.
બારસો, તેરસો, સાડા તેરસો થાય, ચાલીસ જગ્યાએ ચૌદસો, ચૌદસો,
આ ભૂપતભાઈ
ખોલો હજી, ઢગલો કરો.
વન ફોર ડબલ ઝીરો, ચૌદસો,
લીધી, આ લીધી,
ચૌદસો,
આની જ લીધી, વધારે આનો જ માલ છે.
ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા યુનુસભાઈ નારિયેલી.
એના
એ મોરબી વાળા ક્યાં? આ પાંચ કાઢેલા છે આ બગીચામાં ખાલી પાંચ. અરે બારસો, ચૌદસો, વન ફોર ડબલ ઝીરો, ચૌદસો, સાડા ચૌદસો, ચૌદસો પચાસ, આ પંદરસો, પંદરસો પચાસ, સોળસો, સાડા પંદરસો અહીં છે.
સોળસો વન સિક્સ ડબલ જીરો સોળસો હવા સોળસો સોળસો પચીસ સોળસો પચીસ સોળસો પચીસ સોળસો પચાસ પોણા સત્તરસો વન સિક્સ સેવન ભાઈ ડોન जख्मी है तो क्या हुआ, डॉन फिर भी डॉन है. કેટલા થયા?
સોળસો પંચોતેર, સોળસો પંચોતેર.
સોળસો પંચોતેર લખો શેઠનું નામ.
કે નહીં?
સાડા બારસો તેરસો એકાવન ચૌદસો હવા ચૌદસો સાડા ચૌદસો ચૌદસો પચાસ પોણા પંદરસો
બરાબર. પાવલું ઘટે.
ચૌદસો પંચોતેર ચૌદસો ને પંચોતેર.
બાપા સીતારામ.
બાપા સીતારામની, લાખા બાપાની, અમારી હનુમાનજીની, શ્રીજી બાબાની, જલારામ બાપાની. કેટલા? ચૌદસો પંચોતેર ચૌદસો ને પંચોતેર રૂપિયા લખો લખો મકબૂલભાઈ શેઠ.
પંચોતેર, ચૌદસો પંચોતેર.